તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશો, નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે આપણે સીધા ઉઠી ગયા છીએ અને આજે આપણે નક્કી કર્યું છે, આજે આપણે પાછા હવે હું ને રાકેશને કદાચ ભેગા થવું, નક્કી નથી ફાઇનલ, કદાચ ભેગા થાઉં તો, કેમ કે એને કંઈક વિડીયો બનાવવો છે યુટ્યુબમાં, કંઈક ચેલેન્જ વાળો ને આમ ને હવે કહેતો હતો, એટલે મેં કીધું કે વાંધો નહીં આવીશ. તો હવે આજે જોઈએ નક્કી થાય કે નહીં. હવે એના પહેલાં આપણે જવું પડશે કામે, કેમ કે કામ જ આપણે જવું જ પડશે હવે ગમે એ કરીએ. એટલે આપણે વિડીયો બનાવવાનો એટલે થોડોક ટાઈમ નથી મળતો, પણ તોય આપણે જઈએ અને કામ બામ કરીને આવીએ અને સીધું સાંજે આપણે નાહી ધોઈને પછી આપણે વિડીયો વિડીયો બનાવવા જઈએ તો જઈએ. પણ એના પહેલાં આપણે ક્યાંક ને ક્યાંક જવું તો ખરી, આપણે એકલા જવું છે તો હાલો આપણે પહેલાં તૈયાર બૈયાર થઈને કામે જઈએ. તો ગાઈઝ, હવે આપણે કામેથી ઘરે આવી ગયા છીએ અને હવે આપણે તૈયાર બૈયાર થઈ ગયા છે. પણ આજે એક વસ્તુ cancel થઈ છે, અમારા દોસ્તારનું આજે ભેગું થવું હતું પણ એ cancel થઈ ગયું છે, તો હવે આપણે ભેગા તો નહીં થાય. તો હવે એજાજને આજે રવિવાર છે, એજાજને કાલ રજા હતી એટલે આજે નહીં આવી શકે, એટલે આપણે રાતે ભેગા થવું એજાજ ભેગા. અને આજે આપણે વિચારીએ છીએ ક્યાંક જઈએ, તો આપણે પલેજાભાઈ કે આટો મારતા આવીએ, નોકરીએ ગયો છે તો આપણે નોકરી આટો મારતા આવીએ અને આપણે જોતા આવીએ પલેજા શું કરે છે. તો પલેજાને ફોન બંધ કરીએ અને આપણે જઈએ. અને એના પહેલાં આપણે થોડોક નાસ્તો વાસ્તો કરી લઈએ, જોઈએ નાસ્તો બાસ્તો થાય તો ઠીક, બાકી આપણે કંઈક જઈએ ન જાય તો કાંઈ નહીં, આપણે ઘરે જઈને આરામ કરશું છેલ્લે. તો આપણે જેમ થાય એમ આપણે જવાનું ચાલુ રાખીએ, જવાનું કંઈક એટલે આપણું શરીર હાલતું હાલતું રહીએ. તો કામમાંથી થકાઈ જાય છે, પણ શું કરવું, તો તોય હવે આપણે જઈએ. હાલો તો ગાઈઝ, હવે આપણે જવાનું નક્કી કરતા હતા બહાર, પણ અલ્ફેજને આપણે ફોન કર્યો તો અલ્ફેજ કહે કે તું ન આવતો, હું જ પોતે આવું છું. તો હવે આપણે અલ્ફેજ આવે એની વાટ જોવાની. અને હવે અલ્ફેજે ફોન કર્યો તો કે હું કાંઈક મહેમાનને લઈને બહાર ગયો છું, તો હવે આપણે જોઈએ મહેમાનને લઈને આવે છે કે નહીં. મહેમાનને ક્યાંક ફરાવી બરાવીને આવશે ખરી, કહેતો તો આવવાનું, હવે જોઈએ આવે કે નહીં. પણ એના પહેલાં આપણે નાસ્તો બાસ્તો કરી લે, તો આપણે નાસ્તો કરી લઈએ. ગાઈઝ, આપણો હલકો ફુલકો ને પંજાબી તડકાવાળો નાસ્તો કરી લઈએ અને પછી આપણે પાણી બાણી પીએ અને પછી પલ્લેજાની વાટ જોઈએ, પલ્લેજો આવે કે નહીં. પંજાબી તડકા ખાવાની મજા જ અલગ છે, મજા જ આવે, ગમે એટલી ખાવ ને આમ ખાતા ખાતા પાંચ દસ મિનિટ હોઈ જાય, એટલે ત્યાર સુધી આપણે પલ્લેજો આવી જાય એટલે સારું. જોઈએ હવે પલ્લેજો આવે તો સારું, આપણો ટાઈમ નથી જતો. કાલથી આપણી નોકરી પાછી બદલી જાય, ત્રણથી બારનો ટાઈમ થઈ જાય. સવારે જોઈએ વ્લોગ બનાવવાનો ટાઈમ મળશે તો વ્લોગ બનાવશું સવારે. હવે આપણે પલ્લેજાની વાટ જોઈએ, નાસ્તો વાસ્તો પતાવી લઈએ પછી કરીએ વાત. તો ગાઈઝ, હવે આપણે નાસ્તો બાસ્તો કરી લીધો, પાણી બાણી પી આવ્યા અને હવે આપણે પલ્લેજાની જ વાટ જોઈએ છે. પલ્લેજો આવે તો ઠીક, બાકી આપણે રાતે પાછા એ જ ભેગા જવું, તો વાટ જોઈએ છે. હાલો તો ગાઈઝ, આપણે કપડાં બપડા બદલી લીધા અને આપણે પલ્લેજાની બહુ વાટ જોઈએ, પણ પલ્લેજો આવ્યો નહીં. હવે એને કાંઈક કામ આવી ગયું છે, હું હોય છે હવે તો આપણે પછી હવે જોઈએ હવે શું થાય. હવે આપણે એજાજ પાસે ફોન કરશું સાડા આઠ વાગે આસપાસ, એટલે પછી આપણે અહીંયા જાઉં. પલ્લેજો તો આવ્યો નહીં, હવે કદાચ આવે તો રાતે આવે તો આપણે કંઈ કામ નથી, હવે વાંધો નહીં, કંઈ કામ કરતો હોય છે તો આપણે એજાજ પાસે જાઉં સાડા આઠે સીધા. તો ગાઈઝ, આજે આપણે જી જી નક્કી કર્યું એ કાંઈ નથી થયું, કેમ કે આજે બધુંય cancel થઈ ગયું. સાચું જોઈએ ને તો આપણે અલ્ફેજને આવવાનું તો એ cancel થઈ ગયું, એ નો આવ્યો. આપણે રાકેશભાઈ જવાનું તો એ cancel થઈ ગયું, એ નો આવ્યો. એજાજને પૂછ્યું તો એજાજ કે હું આજે કામે ગયો તો થાકી ગયો ફૂલ, એ નો આવ્યો. એટલે આજે આપણે જી જી નક્કી કર્યું એ કાંઈ થયું જ નથી. એટલે હવે આપણે હવે કાંઈ નથી કરવું, હવે આપણે કાંઈ કરવું જ નથી, આપણે ખાલી ખાઈ પી લીધું છે, જમી તો લીધું જ છે. હવે આપણે કાંઈ ટીવી બી જોઈએ અને હવે આપણે થોડીક વારમાં હુઈ જાય, બસ એ જ કર્યું. અને કાલે નવી નવો દિવસ ને નવી શરૂઆત, તો હવે આપણે કાલે જાય તો કંઈક કરીએ.